ફરી એકવાર પ્રતિબંધિત ચાઇનીઝ પ્લાસ્ટિક દોરી શોધી કાઢતી આંકલાવ પોલીસ. જિલ્લામાં હાલમાં જાહેરનામું ચાલતું હોય, જે ચાઇનીઝ માંજા પ્લાસ્ટિક દોરીના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવામાં આવેલ હોય, જે શોધી કાઢવા માટે સૂચના આપેલી હતી. જે અન્વયે પીકે દિયોરા, નાયબ પોલીસ અધિક્ષક, પેટલાદ વિભાગના માર્ગદર્શન હેઠળ આંકલાવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચાઇનીઝ માંજા પ્લાસ્ટિક દોરી શોધી કાઢવા માટે આંકલાવના ડીઆર ચૌધરી પોલીસ ઇન્સ્પેક્ટરે સર્વેલન્સ પોલીસના સ્ટાફને ખાસ સૂચનાઓ આપેલી હતી. જે દરમિયાન હેડ કોન્સ્ટેબલ રણછોડભાઈ કાશીરામભાઈને ખાનગી બાતમીદારથી બાતમી મળી હતી કે અંબાવ છાછરિયાપુરા ખાતે રહેતા પ્રિતેશ રાજેશભાઈ પઢિયાર તેઓની ઘરની પાછળ આવેલા અડારામાં ત્રણ પ્લાસ્ટિકની મોટી કોથળીમાં નાયલોનની ચાઇનીઝ દોરી લાવીને વેચવા માટે રાખેલી છે. જે બાતમી આધારે જગ્યાએ રેડ કરતા કુલ નંગ 65, કિંમત રૂપિયા 17,200ના ચાઇનીઝ દોરીના ફિરકા સાથે મળી આવતા તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.